કેપ્લરના નિયમો. ટાઇકો બ્રાહે મેળવેલા અવલોકનોના અભ્યાસ પરથી જ્હોન કેપ્લરે ગ્રહોની ગતિ અંગે ત્રણ નિયમો આપ્યા, જેને કેપ્લરના નિયમો કહે છે. આ નિયમો આ પ્રમાણે છે. પહેલો નિયમ, કક્ષાનો નિયમ. First law, law of orbits. બધા ગ્રહો એવી લંબવૃત્તીય કક્ષામાં ભ્રમણ કરે છે કે જેના એક કેન્દ્ર પર સૂર્ય હોય. P A is equal to two A, M N is equal to two B, O P is equal to O A is equal to A is equal to અર્ધ દીર્ઘ અક્ષ. આકૃતિમાં કોઈ ગ્રહનો ગતિપથ દર્શાવતા લંબવૃત્ત પી એન એ એમના બે કેન્દ્રો એસ અને એસ ડેશ છે. કોપરનિકસે વર્તુળ કક્ષા સૂચવી હતી, તેના કરતાં આ કક્ષનો નિયમ અલગ આકાર સૂચવે છે. બીજો નિયમ, ક્ષેત્રફળનો નિયમ. Second law, law of areas. સૂર્ય અને ગ્રહને જોડતી રેખાએ સમાન સમયગાળામાં આંતરેલ ક્ષેત્રફળ સમાન હોય છે. જ્યારે ગ્રહ સૂર્યથી દૂર હોય છે ત્યારે અમુક ડેલ્ટા ટી સમયગાળામાં પી વનથી પી ટુ સ્થાને જાય છે અને સૂર્યની નજીક હોય છે ત્યારે તેટલા જ સમયગાળામાં પી થ્રીથી પી ફોર પર જાય છે. આથી આ નિયમ મુજબ એસ પી વન પી ટુનું ક્ષેત્રફળ is equal to S P three P ફોરનું ક્ષેત્રફળ. ગ્રહ જ્યારે સૂર્યથી દૂર હોય ત્યારે તેની કક્ષામાં ધીમે ફરતો હોય છે અને નજીક હોય ત્યારે વધારે ઝડપથી ફરતા હોય છે. તેવા અવલોકનો પરથી આ નિયમ મળેલ છે. એકમ સમયમાં આંતરેલ ક્ષેત્રફળને આપણે ક્ષેત્રીય વેગ એટલે કે ક્ષેત્રફળ બાય સમય, એરિયલ વેલોસિટી કહી શકીએ અને આ નિયમ ક્ષેત્રીય વેગ અચળ રહે છે તેમ દર્શાવે છે. ત્રીજો નિયમ, આવર્તકાળનો નિયમ. Third law, law of periods.
કોઈપણ ગ્રહના પરિભ્રમણના આવર્તકાળ ટીનો વર્ગ તેની લંબવૃત્તીય કક્ષાની અર્ધ દીર્ઘ અક્ષ એના ઘનના સમપ્રમાણમાં હોય છે, એટલે કે T square alpha A cube. આવર્તકાળ ટી એટલે એક પરિભ્રમણ પૂરું કરવા લાગતો સમય.